હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવો rajbhog shrikhand અને કાજુ દ્રાક્ષ shrikhand કે પછી મઠ્ઠો. માર્કેટ કરતાં ચોખ્ખા અને સસ્તા એકદમ સરળ રીતે આપણે એકદમ ક્રીમી અને થીક shrikhand બનાવી શકીએ છીએ. તો ઉનાળામાં ખાવાની મજા પડે તેવા ઠંડા ઠંડા શ્રીખંડની રેસીપીને આપણે શરૂ કરીએ. તો shrikhand બનાવવો એકદમ સહેલો છે. એકદમ ક્રીમી shrikhand કે મઠ્ઠો બનાવવા માટે આપણે સૌપ્રથમ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તો અહીંયા મેં અમૂલ ગોલ્ડનું જે દૂધ આવે છે તે અઢી લીટર દૂધ લીધું છે અને દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લીધું છે. અને દૂધ રૂમ ટેમ્પરેચર પર આવી જાય, જેમ કે આપણે આ દૂધમાં આંગળી બોળી શકીએ એવું દૂધ નોર્મલ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે તેને રાખી મૂકવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. મલાઈથી આપણો shrikhand એકદમ ક્રીમી તૈયાર થશે. તો હવે આપણું દૂધ દહીં મેળવવા માટે એકદમ પરફેક્ટ છે. તો આપણે દહીં મેળવવા માટે એક ચમચી જેટલું આ રીતે દૂધમાં દહીં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે તેને આપણે ઢાંકીને પાંચથી છ કલાક માટે રાખી મૂકીશું. અત્યારે અહીંયા ઉનાળો હોવાથી દહીં ફટાફટ જામી જશે. જો તમે શિયાળામાં દહીં જમાવતા હોય તો સાતથી આઠ કલાક કે પછી આખી રાત માટે પણ રાખી દેવું જોઈએ. તો લગભગ સાત કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ડેરીનું દહીં હોય તેવું થીક દહીં જામ્યું છે. તો હવે આપણે આ ઘરના દહીંમાંથી shrikhand બનાવવાનો છે, તો એટલા માટે આપણે તેમાં રહેલા બધા પાણીના ભાગને કાઢી નાખવાનો છે. તો એના માટે મેં અહીંયા એક તપેલી લીધી છે અને તેની ઉપર આ રીતે એક ચાળણી મૂકી દીધી છે. અને હવે આપણે તેની ઉપર એક કોટનનું કાપડ રાખી દઈશું અને હવે તૈયાર થયેલા દહીંને આપણે તેમાં એડ કરી લઈશું. અને દહીં એડ કર્યા પછી કપડાને આ રીતે બધી બાજુથી ભેગું કરીને આપણે એક ગાંઠ મારી દઈશું. અને shrikhand માટે આ દહીંમાંથી આપણે બધું પાણી કાઢી લેવાનું છે. તો એના માટે આ રીતે આપણે ઉપાડીને જોઈ લઈએ. તો આપણે જોઈએ છીએ કે પાણી દહીંમાંથી એકદમ નીતરવા લાગ્યું છે. તો આ રીતે આપણે તેને જારીમાં મૂકીને ફ્રીઝમાં પાંચથી સાત કલાક માટે મૂકી દઈશું, જેથી બધું જ પાણી દહીંમાંથી નીતરી જશે. અને જો દહીંને આપણે બહાર રાખીશું તો દહીં ખાટું થઈ જતું હોય છે, એટલા માટે આપણે પાણી નીતરવા માટે દહીંને ફ્રીઝમાં રાખીશું.
તો હવે પાંચથી સાત કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે આપણા દહીંને બહાર કાઢીને જોઈ લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે દહીંમાંથી બધો જ પાણીનો ભાગ નીકળી ગયો છે અને પાણી આ રીતે તપેલીમાં આવી ગયું છે. આ પાણીમાં આપણે થોડું દહીં ઉમેરી અને તેની છાશ બનાવીને પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આપણે તે કાપડની ગાંઠ છોડી અને જોઈ લઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે દહીંનો એકદમ સરસ મસ્કો તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. મેં અહીંયા એક મોટી તપેલી લીધી છે અને તેના ઉપર આ રીતે એક જારી રાખી દીધી છે અને હવે તૈયાર થયેલા દહીંના મસ્કાને આપણે તેમાં એડ કરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી તેને ગાળી લઈશું, જેથી આપણો shrikhand ફેટવાની પણ જરૂર ના પડે અને shrikhand એકદમ ક્રીમી તૈયાર થઈ જાય. તો હવે આપણો દહીંનો બધો જ મસ્કો ગળાઈને રેડી થઈ ગયો છે. આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ક્રીમી તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં દળેલી ખાંડ એડ કરીશું. અહીંયા મેં ત્રણ મોટી ચમચી ખાંડ એડ કરી છે અને હવે આપણે ખાંડને બરાબર ઓગળી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે આપણા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી ખાંડ મિક્સ કરી શકીએ છીએ. તો આપણો અહીંયા આ સિમ્પલ shrikhand બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં કોઈ પણ આપણને ભાવતો ફ્લેવર એડ કરી અને આપણી પસંદનો બજાર જેવો shrikhand બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે એક વેનીલા કાજુ દ્રાક્ષ shrikhand બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા વેનીલા ફ્લેવર એડ કર્યો છે, વેનીલા એસેન્સ નથી લીધો. તો વેનીલા ફ્લેવરના બેથી ત્રણ ડ્રોપ્સ આપણે એડ કરીશું. આ ફ્લેવર કોઈપણ સુપર સ્ટોરમાં આપણને આસાનીથી મળી રહેતું હોય છે. હવે આપણે તેમાં થોડા કાજુના ટુકડા અને દ્રાક્ષ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો અહીં આપણો કાજુ દ્રાક્ષ વેનીલા shrikhand બનીને રેડી છે. હવે આપણે આપણા બાકીના બીજા પ્લેન shrikhand નો આપણે rajbhog shrikhand બનાવવાના છીએ. એના માટે મેં અહીંયા થોડા દૂધમાં કેસર બે કલાક માટે પલાળીને રાખ્યું હતું તે એડ કરી લીધું છે અને બદામની આ રીતે ચિપ્સ કરી લીધી છે તે એડ કરીશું અને કાજુના ટુકડા એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. rajbhog shrikhand માં જો તમને પિસ્તા ભાવતા હોય તો તમે પિસ્તા પણ એડ કરી શકો છો. જો તમને ફ્લેવરમાં એલચી ટેસ્ટ ભાવતો હોય તો તમે આમાં એલચીને પણ ક્રશ કરીને નાખી શકો છો. તો અહીંયા મેં પિસ્તા અને એલચી એડ કર્યા નથી. તો હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે કેસરનો એકદમ સરસ shrikhand માં કલર પણ આવી ગયો છે. તો આપણો rajbhog shrikhand બનીને રેડી થઈ ગયો છે.
તો આપણે જોઈએ છે કે shrikhand એકદમ થીક અને ક્રીમી તૈયાર થયો છે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. ઉનાળામાં ખાવાની મજા પડે તેવો ઠંડો ઠંડો shrikhand બનીને રેડી છે. જો આપણા ઘરે છથી સાત મહેમાન આવવાના હોય તો આપણે અઢી લીટર દૂધમાંથી ઘરે એકદમ આસાનીથી સરસ અને આપણા ભાવતા ફ્લેવરમાં shrikhand બનાવી શકીએ છીએ. તો આ shrikhand ની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને subscribe કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.